માના નવલા નોરતાનો પાંચમો દિવસ આજે. 9 દિવસ, નવશક્તિ, નવદુર્ગાની પૂજા અર્ચનાના દિવસો. મા નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ એટલે સ્કંદ માતા. પાંચમી અવસ્થા સ્કંદ માતાની. આ દુનિયામાં મા બનવું એ સૌથી મોટું સૌભાગ્ય છે. અહીં મા સ્કંદ માતા કહેવાયા છે. સ્કંદ એટલે કે કાર્તિકેય. કાર્તિકેયના મા બન્યા છે. આપણે ત્યાં કહેવાય ને કે માથી મોટું કોઈ નહીં, પછી એ જળધર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, અંબા આગળ આલિયા. આ જળધરે આ પૃથ્વી બનાવી કે ખુદ જગદીશને પણ પૃથ્વી પર આવવું હોય તો માનો સહારો જોઈએ. એ નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. અત્યાર સુધીના જેટલા સ્વરૂપો આપણે જોયા ને એમાં મા અષ્ટભુજામય છે. 8 ભુજાઓ છે માની, પણ આજનું સ્વરૂપ કરુણામય છે. તેમના બે હાથ છે અને ખોળામાં પુત્ર કાર્તિકેય શોભી રહ્યા છે. એ શું કહે છે? સ્ત્રીના જીવનમાં એક સમય એવો આવે જ છે જ્યારે એનું સંતાન એના માટે સમગ્ર સૃષ્ટિ બની જાય. એનું ધ્યાન, એનો પ્રેમ, એનું આકર્ષણ બધું જ માત્ર સંતાન હોય છે. અને માતાજીના આજે પણ ખોળામાં પુત્ર કાર્તિકેય શોભી રહ્યા છે. અને એ જ દેખાડે છે કે ખુદ જગદંબા પણ સૌથી પહેલાં મા બને છે અને એના માટે પણ માતૃત્વ સૌથી પહેલાં છે. આ દુનિયામાં, આ સૃષ્ટિમાં તમને અને મને લાવનાર દરેક માના ચરણોમાં શત શત વંદન. સિંહાસનગતા નિત્યમ પદ્માશ્રીતુ કરદયા સુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. આજે નવરાત્રિના પાંચમા દિવસે મા સ્કંદ માતાના ચરણોમાં નમન સાથે આ સમગ્ર પૃથ્વી પર રહેલ પરાંબાની પ્રતિકૃતિ એટલે કે દરેક માને કોટી કોટી વંદન કરીને આપ સર્વને મનથી નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ.